શાંતિપૂર્ણ માહોલમાં ફરી એક વખત મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ચભાડિયા સ્કૂલમાં મોટી સંખ્યામાં મતદારો અટવાઈ પડ્યા હતા, ઈવીએમ મશીન ખોટકાતા જ. સમાચાર મોરબીથી મળી રહ્યા છે. હળવદ અને વાંકાનેર નગરપાલિકાની ચૂંટણી, જેમાં હળવદ અને વાંકાનેરમાં મતદાનની ધીમી શરૂઆત થઈ છે. હળવદ નગરપાલિકાની 7 વોર્ડની 28 બેઠકમાંથી 13 બેઠક બિનહરીફ થઈ છે. બાકીની 15 બેઠકો માટે મતદાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાનની પ્રક્રિયા ચાલુ છે. હળવદ અને વાંકાનેર નગરપાલિકાના તમામ મતદારોને News 18 ગુજરાતી અપીલ કરી રહ્યું છે કે તમે તમારા ઘરથી બહાર નીકળો અને લોકશાહીના આ પર્વમાં સહભાગી થાઓ. મતદાનની જે ટકાવારી છે તે ખૂબ જ ધીમી નોંધાઈ છે. બની શકે કે 11-12 વાગ્યાના સમયના અરસામાં મતદારો મોટા પ્રમાણમાં પહોંચે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. વાંકાનેર અને હળવદ નગરપાલિકાની ચૂંટણીથી આ તસવીરો સામે આવી રહી છે. સંવાદદાતા અતુલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અતુલ, હળવદ અને વાંકાનેર નગરપાલિકાની ચૂંટણીમાં કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે?
ચોક્કસથી દીપા, હળવદ અને વાંકાનેર જે નગરપાલિકાની ચૂંટણીઓ છે તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સવારના 7 વાગ્યાથી મતદાન શરૂ કરવામાં આવ્યું છે. તેમાં યુવાથી લઈ મહિલાઓ અને જે કહી શકાય કે વૃદ્ધો લોકો પણ મતદાન કરવા માટે આવ્યા છે અને જે મતદાન કરી અને પોતાનો જે હક જે છે તેનો લોકશાહીનો પર્વ ઉજવી રહ્યા છે. ખૂબ જ શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે. જે લાઈવ પ્રક્રિયા આપ જોઈ રહ્યા છો, મતદાનની વાંકાનેરની લાઈવ પ્રક્રિયા ચાલુ છે. તો બીજી બાજુ પોલીસ દ્વારા પણ મતદાન ખૂબ જ મોટા પ્રમાણમાં થાય, ખૂબ જ જંગી પ્રમાણમાં થાય તેના માટેની હાલ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કહી શકાય કે વૃદ્ધ લોકો હોય કે બાળકો સાથે હોય તેના માટે પોલીસે ખાસ એક કેમ્પ રાખવામાં આવ્યો છે. આપણી સાથે અહીંયા ડીવાયએસપી સમીર શાળા સાહેબ જોડાયા છે. સાહેબ, કઈ પ્રકારની વ્યવસ્થા પોલીસે ગોઠવી છે?
ખાસ કરીને લોકો નિર્ભીક અને તટસ્થ મતદાન કરી શકે એ માટે બૂથ ઉપર સિક્યુરિટી છે, તદુપરાંત ગ્રુપ પેટ્રોલિંગ અને અલગ અલગ ફિક્સ પોઈન્ટ રાખવામાં આવ્યા છે. જે હમણાં આપે કીધું એ રીતે ક્યારેક કોઈ વૃદ્ધ કે અશક્ત માણસ આવી જાય તો પોલીસને એની મદદ કરવા માટેની ટ્રેનિંગ આપવામાં આવી છે અને એમણે મદદ કરી મતદાન કરાવી દે છે. અને આજે મતદાન ચાલુ છે એ પ્રક્રિયા લગભગ અત્યારે 2 કલાક જેવી થઈ ગઈ છે, તો 7.5% ઉપર મતદાન હળવદ અને વાંકાનેર મુકામે થઈ ગયું છે. અહીંયા અત્યારે વાંકાનેર અને હળવદ 2 નગરપાલિકા અને એક ચંદ્રપુરની તાલુકા પંચાયતની ચૂંટણી છે. આ તમામ ઉપર અત્યારે 2 ડીવાયએસપી, 4 પીઆઈ, 10 પીએસઆઈ, 70 120 જેટલા માણસ પોલીસ કર્મચારીઓ અને 120 જેટલા હોમગાર્ડનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
ચોક્કસથી દીપા, ખૂબ જ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હાલ અત્યારે મતદાન પણ ચાલુ છે. દીપા.
આભાર અતુલ, જાણકારી આપવા માટે.